ધર્મરથ બાબતે આપણી સાથે ક્ષત્રિય સમાજના અગ્રણીઓ છે. જી સર.
હાજી, આ રથયાત્રા આશાપુરા મુકામેથી લોકસભાની રાજકોટની તમામ તાલુકાઓ, તમામ ગામોની રસ્તામાં આવતા ગામોની અંદર ફરશે. આવી 7 રથયાત્રા નીકળી છે. મા અંબાના મંદિરેથી, મા બહુચરના મંદિરેથી, માતાના મઠથી, આશાપુરા મંદિરેથી, દ્વારકાધીશ દ્વારકાના દર્શન કરી જામનગરથી એવી 7 રથયાત્રા નીકળી છે. એ જે છવીએ છવી લોકસભાની સીટ ઉપર દરેક તાલુકાઓમાં ફરશે, દરેક સમાજને સાથે રાખશે, દરેક સમાજને અપીલ કરશે. દરેક સમાજ સાથે તો છે જ. ગામડાઓમાં તો ક્ષત્રિયનું એક ઘર હોય તો પણ કે અમે ક્ષત્રિયોની સાથે છીએ, કારણ કે ક્ષત્રિયોએ ભગવાન રામ અને કૃષ્ણથી અત્યાર સુધી આ દેશનું રક્ષણ કર્યું છે, પ્રજાનું રક્ષણ કર્યું છે. છાત્ર ધર્મ માટે ગામે ગામ પાડિયાઓ આપ જોઈ રહ્યા છો, બરાબર છે. ઐતિહાસિક યુદ્ધો તમે જોયા છે, એ પ્રજાના જાનમાન માટે, ગૌ રક્ષા માટે. તો આજે પ્રજા અમારી વાત ચોક્કસ સાંભળે કે આજે અમારી બેન દીકરી છે, આપની બેન દીકરી છે, કાલ તમારી વાત આવશે ત્યારે ક્ષત્રિયો તમારી સાથે હતા, લાખો વર્ષથી હતા અને રહેશે, એની હું ખાતરી આપું છું. એ બધી વાત કરશું ગામે ગામ તાલુકામાં. જેમ અત્યારે અમારી તાલુકામાં સમિતિ બની ગઈ છે 11 11ની, દરેક તાલુકામાં, દરેક ગામડામાં બની ગઈ છે 11 11ની, દરેક વોર્ડમાં બની ગઈ છે 11 11ની, દરેક જિલ્લાઓમાં બની ગઈ છે 11 11ની. એટલે ગામ સુધી અમારું પાર્ટ 2નું તમામ નેટવર્ક ગોઠવાઈ ગયું.